રાજકોટ મહાનગરપાલિકાના વોર્ડ નંબર 15ના કોંગ્રેસ પક્ષના ચારે કોર્પોરેટરની મહેનતથી આજે 21 કરોડ ઉપરના કામ મંજૂર થયા છે. તેમાં રાજકોટ એક્શન પ્લાન અમારા વોર્ડનો છે, 1 કરોડ ને 66 લાખનો એક્શન પ્લાન છે. અને બીજું, આજે ફ્લાવર બેડ રૂમ એટલે કે ડિવાઈડર વાળો રૂમ અમારો હોલ છે, જે રોડ રહ્યો છે એ ચુનારાવાડથી લઈ અને હાઈવે સુધીનો છે, એનું કામ પણ 4 કરોડ રૂપિયા જેવું થયેલું છે. વોર્ડ નંબર 15માં દૂધસાગર રોડ આવ્યો, ડીઆઈ પાઇપલાઇન નાખવાનું કામ, એના પણ એક અંદાજ મુજબ 3 કરોડ રૂપિયાનું કામ છે. એવી જ રીતે વોર્ડ નંબર 15માં અમૂલ સર્કલ નેશનલ હાઈવેથી હવે રામવનથી જે ગરુડ ગેટ સુધીના જે કામ છે એ રોડ માટે પણ અમે 14 કરોડ ને 70 લાખ રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરાવી અને કામનો આજે ખાતમુહૂર્ત રાજકોટ શહેર કોંગ્રેસના આગેવાનો અને રાજકોટના 15 નંબરના કોર્પોરેટરો તેમજ વિસ્તારના તમામ કોંગ્રેસના આગેવાનો દ્વારા આ લોકાર્પણ કરી રહ્યા છીએ. અને અમારી એક ભાજપના મિત્રો નાની એવી શીખ છે કે જ્યારે તમારે આવવાનું હોય કાર્યક્રમમાં તો સમયસર આવતા રહો, બાકી કોંગ્રેસને તમારી એવી જરૂરિયાત નથી. તો ગમે તે સમયસર અને સમયથી 15 મિનિટ તમારી રાહ જોયા પછી કાર્યક્રમો આજે બધા ઓપનિંગ કર્યા છે. અને અમારી ચેલેન્જ છે કે અમે જો સમયસર નહીં આવો તો અમે વારંવાર પડા મૂકીને આ ઉદ્ઘાટન કરી નાખશું.
ખાસ તો જનરલ બોર્ડમાં લોકોના પ્રશ્નને લઈ આપ ઘણી વખત ઉશ્કેરાટ છો.
એમાં એવું છે, બહુમતીના જોરે, લોકશાહીમાં બહુમતી વધારે હોય છે એટલે બહુમતીના જોરે એ લોકો મંજૂર કરાવે છે. પણ આ વિસ્તાર છે, વોર્ડ છે, વોર્ડ નંબર 15 છે ખાસ કરીને, એટલે મહેરબાની રાખી 15 વોર્ડમાં જે કાંઈ થતું હોય બધું લીગલી કરવા માટે તમારે કોઈથી ના પાડી શકતા નથી, કારણ અમે પણ ટેક્સ ભરીએ છીએ. કોર્પોરેશન હાઉસ ટેક્સથી માંડીને તમામ પ્રકારના ટેક્સો જ્યારે ભરતા હોય ત્યારે અમારી સુવિધા મેળવવાની જવાબ લેવાની અમારી બધાની હક છે અને એ હકની રૂએ અમે બધા મેળવીએ છીએ.